એવરીવન, હવે અત્યારે 2025 ચાલે, બરાબર? આજથી 2035માં લોકો શાયદ લોકો અત્યારે કોઈની વાત આવે શું કે ગવર્મેન્ટ નોકરી કરો છો, કેટલા વીઘા જમીન, આમ તેમ શું છે એમ છોકરી આપતી વખતે એવું પૂછે. પણ હવે કેવી આવશે જનરેશન, હું તમને લખી આપું છું. આરાધનામાં કામ કરો છો, કઈ પોસ્ટ છે,
હા.
બ્રાન્ચ મેનેજર છો, આસિસ્ટન્ટ છો કે ડેપ્યુટી જનરલ મેનેજર? એનું તો ખબર જ છે ને લોકોને કેટલો કમાય છે. આસિસ્ટન્ટ 1.5 લાખ પ્લસ, તો પછી ડેપ્યુટી અમે પહોંચી જઈશું. અમારા છોકરાને તો માંગ આવશે, ભાઈ તમારે ત્યાં અમારે સગું કરવું છે, સાચી વાત. એટલે આવી છે આપણી આરાધના બચત સહકારી મંડળી. એટલે હું તો એવું કહું છું, અત્યારથી તૈયારીઓ કરવા માંડો. જેણે કીટ ના લીધી હોય એ લઈ લો. અને મારું તો એક જ કામ, સાહેબ કહે છે ને 20,000 પહેલા મહિને, અરે મારી જોડે આવો, 1.5 લાખ રૂપિયા કમાતા શીખવાડું. કાલે પાર્લરમાં ગઈ હતી, પાર્લરમાં 3 બહેનોને સમજાયા તો તમે પાર્લરે બંધ કરશો. પેલા બેન કે હું જોબ કરું, મને ટાઈમ નહીં મળે. મેં તમે જોબ બી બંધ કરશો 6 મહિનાની અંદર 1.5 લાખ રૂપિયા હું કમાવતા શીખવાડીશ.
વાહ
તમે ખાલી જોઈન કરો.
વાહ રે
નેગેટિવ લોકોને ભૂલી જાઓ, પોઝિટિવ લોકો જોડે બેસો.
વાહ રે વાહ.
નેગેટિવ એને તમને પગ ખેંચશે, બીવાડશે, પણ એ લોકોને મનમાં ના લેશો. અને એક બેન વિધવા હતા, રડી ગયા મારી જોડે. મને કે બેન મારે કંઈક કામ જોઈએ. એક કટલરીવાળી બેન કે હું તમને રસોઈ કરતા લઈ જાઉં કે? મેં મૂકો ને રસોઈ ક્યાંય કરવી નહીં, આપણે આરાધના કરવાનું બેન, આપણે એવું કમાવાનું નહીં, આપણે 1.5 લાખ કમાવાના ડાયરેક્ટ.
વાહ રે વાહ.
એનાથી બેનિફિટ થાય છે. વિશ્વાસ પોતામાં રાખો ને જાત ઉપર કે નહીં, હું જે કામ કરું છું ને એ સારું જ છે. અને પેલા કોન્ફિડન્સ હોવો જોઈએ. મારું કહેવું તો એટલું જ છે કે સામેવાળું એવું ના વિચારે કે હજુ આનામાં જ નથી કોન્ફિડન્સ, એ આપણને શું શીખવાડવાનું?
રાઈટ.
એની કરતાં આપણે પોતે આ સામેવાળાને કોન્ફિડન્સ આપીએ, વિશ્વાસ અપાઈએ. હવે હું બેઠી છું, મેં કહ્યું મારા ઘરે આવજે, બંગલો બતાવું તને મારો. અને મારે શું નથી, અમારે કંઈ કામની જરૂર નથી, બધું જ છે ભગવાનનું આપેલું, પણ જરૂર છે આપણે આપણી પેઢીને શું આપીશું, બરાબર?
Yes, definitely.
આપણા મા બાપે આપણી માટે ઘણું કર્યું, બરાબર? વારસામાં આપણને ઘણું મળ્યું, પણ આપણે શું આપીશું હવે નવું એમની માટે ઇન્વેસ્ટ કરીશું. આરાધનામાં આવ્યા પછી કોઈ નવું ઇન્વેસ્ટ કરવું હશે ને તો વિચાર નહીં કરવો પડે, ભરાઈ જશે, ખાડો પૂર્યો છે ને ભરાઈ જશે, ચિંતા નથી, એવું છે.
વાહ રે વાહ.
એટલે હું તો કહું કરો, કરજો, 100% કરજો, બસ.